ભાવનગર પાલીતાણામાં PGVCL કચેરીએ ખેડૂતોનો હોબાળો સામે આવ્યો છે. દિવસે વીજળી આપવાની માંગ સાથે કચેરીનો ઘેરાવ કરવામાં આવ્યો. દિવસે વીજળી આપવાના નારા સાથે ધરણા પર બેસી વિરોધ નોંધાવવામાં આવ્યો. રાત્રે પણ અવારનવાર વીજળી જતી રહેતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. PGVCL કચેરીના અધિકારીઓએ ખેડૂત સાથે વાત કરી છે. વહેલી તકે નિરાકરણ લાવવાની અધિકારીએ બાહેંધરી આપી છે. તો ભાવનગર પાલીતાણામાં PGVCL કચેરી ખાતે ખેડૂતોએ હોબાળો મચાવ્યો છે. દિવસે વીજળી આપવાની માંગ સાથે હોબાળો મચાવ્યો છે. PGVCL કચેરીનો ઘેરાવ કરવામાં આવ્યો છે. દિવસે વીજળી આપવાના નારા સાથે ધરણા પર બેસી વિરોધ નોંધાવવામાં આવ્યો. રાત્રે પણ અવારનવાર વીજળી જતા ખેડૂતો દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે.
માનો કે કલાક અડધો કલાક પાવર આવ્યો એટલે લગભગ 8 કલાકનો વારો ખેડૂતનો પૂરો થાય ને મિનિમમ 4થી 5 વાર લાઇટનો ઝટકા મારે. એટલે એકવાર પાણી પહોંચ્યું, ઝટકો આવ્યો, પાછું પોગે એટલે પાછો ઝટકો. આ જ પરિસ્થિતિ છે.